Jamnagarની GG Hospitalની લિફ્ટ અચાનક જ બંધ થઈ ગઈ. દર્દી Liftમાં હતા ત્યારે અધવચ્ચેથી લિફ્ટ બંધ થઈ ગઈ. Jamnagarની GG Hospitalના તંત્રની ખામી સામે આવી છે. જૂની બિલ્ડિંગની ખખડધજ હાલત હોવાથી લિફ્ટ રોજ બંધ થાય છે. દર્દીના સગાએ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. ઘટના સમયે લિફ્ટમેન Liftમાં પણ હાજર નહોતો. ઘટનાનું પુનરાવર્તન નહીં થાય તેવી હોસ્પિટલ તંત્રએ ખાતરી આપી છે. જૂની બિલ્ડિંગની ખખડધજ હાલત છે, દરરોજ આવી સમસ્યા સર્જાય છે તેવું લોકોનું કહેવું છે. જોકે દર્દીના સગાએ આ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. બીજી તરફ હોસ્પિટલ તંત્રનું પણ નિવેદન સામે આવ્યું છે કે બીજી વખત આવી ઘટના નહીં બને.
ભાઈ, GG Hospital છે અને અહીંયા જો અડધેથી લિફ્ટ બંધ થઈ ગઈ, પેશન્ટ છે અને લિફ્ટ બંધ થઈ ગઈ છે, કોઈ આવતું નથી અહીંયા.
અમે તપાસ કરી છે, જેમાંથી એવું ખ્યાલ આવ્યું છે કે એ જે સમય હતું દુર્ભાગ્યપૂર્ણ ઘટના બનેલ, જેમાં કર્મચારી જે છે એ Liftમાં હાજર નહોતા અને આ બાબતમાં અમે સ્ટ્રિક્ટ પગલાં લઈશું, એમને ગેરહાજરી પૂરશું અને એમને કારણ બતાવો નોટિસ પણ આપશું અને ભલામણ કરશું કે આવું જો બીજી વખત થાય તો એ કર્મચારીને આ દર્દીના હિતમાં કામ કરવાનું હોય છે, તો એવું કામગીરીના સમયે જો ગેરહાજર રહેશે તો એના ઉપર નોકરીમાંથી કાઢવાના પણ પગલાં લઈશું.
તો.